ખેરગામમાં જાયન્ટ્સ ગ્રુપ ઓફ ખેરગામનો પદગ્રહણ સમારોહ કથાકાર પ્રફુલભાઈ શુક્લના આશીર્વાદથી યોજાયો હતો. પ્રમુખ મુસ્તાનસીર વહોરા અને સાથે આશીષ દેસાઈ, ડોક્ટર પંકજભાઈ પટેલ, શૈલેષભાઈ ટેલર, નરેશભાઈ આહિર, તપન ગજ્જર, બ્રિજેશ લાડ, મહેશ ભાનુશાલી, યોગેશભાઈ ગજ્જર, નીરવ લાડ, મુકેશ પટેલ, સતીશ પટેલ, હિરેન લાડ સહિત યુવાનોને શપથ ગ્રહણ કરાવવામાં આવ્યા. બિલીમોરા જાયન્ટ્સના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ પ્રમુખ પટેલ વિજયભાઈ પટેલ, રાવલ સાહેબ સહિત મહાનુભાવોએ શપથવિધિ કરાવી હતી. ખેરગામના અગ્રણી જનતા કેળવણી મંડળ પ્રમુખ અરવિંદભાઈ પટેલ, તાલુકા પંચાયત ઉપપ્રમુખ લીનાબેન અમદાવાદી, રામજી મંદિરના ટ્રસ્ટી અનિલભાઈ કાપડિયા, અરવિંદભાઈ ચૌહાણ, સામાજિક કાર્યકર શશીભાઈ પટેલ, ડેપ્યુટી સરપંચ જિગ્નેશભાઈ પટેલ, પ્રકાશભાઈ ગજ્જર સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા. પ્રફુલભાઈ શુક્લએ જાયન્ટ્સ ગ્રુપ ઓફ ખેરગામના પ્રમુખ મુસ્તાન સિર વોહરાનું શાલ ઓઢાડીને અભિવાદન કર્યું હતું. ખેરગામના ઇતિહાસમાં પ્રથમવાર જાયન્ટ્સ વેલફેર ગ્રુપની સ્થાપના થઈ છે. યુવાન કર્મકાંડ આચાર્ય માક્ષિત રાજગુરુએ વ્યવસ્થા સંભાળી હતી. જિગ્નેશ ઠાકોર, RN news, Khergam.